Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી એવી છે. એમની આગાહી જોઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત રાજ્યમાં ચારો વરસાદી રાઉન્ડ આપે તેવી અપેક્ષા ચારથી નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ. હવામાન વિશ્લેષણ. એક well marked low pressure area north west Bay of Bengal પર સ્થિત છે. તેની સાથે જોડાયેલી યુએસી ચાર પોઈન્ટ છ કિલોમીટર સુધી વિસ્તરે છે, જે ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઢળે છે. શક્ય ગતિ આવતા ચોવીસ કલાક દરમિયાન ઓરિસ્સા ઉપરથી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ખસશે. મોન્સૂન ટ્રફ એટલે કે ચોમાસું ધરી શ્રીગંગાનગર, જયપુર, ગુના, જબલપુર, પેન્ડ્રા road, Jharsuguda centre of well marked low pressure થઈ અને ઈસ્ટ સેન્ટ્રલ બાય ઓફ બંગાળમાં જાય છે. દક્ષિણ હરિયાણા અને આસપાસ વિસ્તારોમાં યુએસી યથાવત છે, તે ત્રણ પોઈન્ટ એક કિલોમીટર સુધી વિસ્તરે છે. એક થ્રંગ રૂપે અપર સર્ક્યુલર ટ્રોપોસ્ફિરિક લેવલમાં હાજર છે, એટલે કે વીડી. વરસાદની આગાહી સૌરાષ્ટ્ર અને કચ્છ અને ગુજરાત માટે ચારથી નવ સપ્ટેમ્બર. ગુજરાત રિજન કુલ વરસાદ ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસો, કેટલાક દિવસોમાં હળવો મધ્યમ વરસાદ ઠીક ઠીક વ્યાપક એકાવનથી પંચોતેર ટકા વરસાદની શક્યતા. ચાલીસથી સાઠ ટકા એરિયામાં પચાસથી એકસો એમએમ, ત્રીસ ટકા વિસ્તાર સુધી સોથી બસો એમએમ, ત્રીસ ટકા વિસ્તાર સુધી પચાસ એમએમથી ઓછો રહી શકે. એકલ દોકલ લોકેશનમાં કુલ વરસાદ બસો એમએમથી વધુ મળી શકે. આ ગુજરાત રિજનની વાત થઈ મિત્રો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કુલ વરસાદ ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસો, કેટલાક દિવસોમાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયાથી ઠીક ઠીક વ્યાપક છવ્વીસ ટકાથી પંચોતેર ટકા વરસાદની શક્યતા. ચાલીસ ટકાથી સિત્તેર ટકા એરિયામાં પાંત્રીસથી પંચોતેર મિલીમીટર, ત્રીસ ટકા વિસ્તાર સુધી પંચોતેરથી દોઢસો મિલીમીટર, ત્રીસ ટકા વિસ્તાર સુધી પાંત્રીસ એમએમ ઉપર. એકલ દોકલ લોકેશનમાં કુલ વરસાદ બસો મિલીમીટરથી વધુ મળી શકે. મિત્રો, એકલ દોકલ વિસ્તારમાં બસો એમએમ સુધી એટલે આઠ ઇંચ ઉપરનો વરસાદ મળી શકે. બાકી પાંત્રીસ એમએમથી પંચોતેર એમએમ સુધીના મળી શકે. બધા એરિયા વાઇઝ આપણે સમજીએ. હવે આવતીકાલે આપણે વિગતવાર સમજશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.